મિત્રો, તમે જોઈ શકો છો મોરારી બાપુને કોક કેટલા લોકોએ બદનામ કરવા માટે એક આવો નાનકડો વિડીયો બનાવ્યો છે, જેને આખો વિડીયો નથી મૂક્યો અને કેપ્શન પણ એવું લખ્યું છે કે તમે વિચારતા થઈ જાઓ કે આવી રીતના આ શબ્દોનો ઉપયોગ કર્યો છે. પણ આવી રીતના બે લોકોને તકલીફ પડે એવો વિડીયો ક્યારેય ન બનાવવો જોઈએ, કારણ કે આ લોકો વાયરલ થવા માટે ગમે એવો વિડીયો બનાવે છે. આમ જુઓ તમે, કેપ્શન પણ એવું રાખ્યું છે કે લોકોને એમ થાય કે આ આ બીજા લોકોને પણ દુઃખ પહોંચે એવી વાત છે. બરાબર, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. તો ઘણા લોકો પોતે ફેમસ થવા માટે બીજા લોકોને બદનામ કરે છે. નાનકડો જ વિડીયો બનાવે કે આખી વાત ના મૂકે. ઘણા કલાકારો સાથે પણ આવું થતું હોય અને ઘણા કલાકારો બોલતા પણ હોય, એવું નથી, ઘણા લોકો બોલતા પણ હોય, પણ ઘણા લોકો નાનકડો વિડીયો મૂકી અને પોતાનો ફાયદો લેવા માટે લોકોને બદનામ કરે છે. આ જો હું તમને વિડીયોમાં બતાવું, જો શું બોલે છે.
કે હું કાંઈ મોટો થોડો કે હું સૌથી મોટો તો Dwarka વાળો વાઘરી છે. લે બોલો.
જોયું મિત્રો તમે, ખાલી પાછળનો શબ્દ તો એટલો જ બોલ્યો છે બાપુએ, પણ બાકીનો શબ્દ લોકોને ખરાબ લાગે તે માટે આ લોકોએ વિડીયો આવી રીતના નાનો બનાવીને મૂક્યો છે. તો લોકો આવી રીતના વિડીયો ન બનાવે, લોકોને બદનામ ન કરે. તમે પણ જો મને પણ જ્યારે મળશે ત્યારે તો હું રિપોર્ટ મારીશ જ, પણ જ્યારે પણ તમને આવો નાનો વિડીયો મળે, તમને એવું લાગે કે આમાં ખરાબ કમેન્ટ છે, ત્યારે ફરજિયાત રિપોર્ટ મારો અને લોકોને ગેરમાર્ગે ન દોરાય તેમાં તમારી જવાબદારી પણ હોય છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા રિપોર્ટના ઘણા વિડીયો આવશે. ધન્યવાદ.